ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે પાલક સમોસા બનાવવાની રેસીપી. તો અહીં આગળ 1 કપ મેદો લીધો છે, 2 ચમચી જેવો ઘઉંનો લોટ લીધો છે અને 1 કપ પાલક લીધી છે આપણે. તો અહીંયા મોટા વાસણમાં આપણે પાલકને લઈ લીધી છે. હવે ધોઈ લઈશું આપણે પાલકને પહેલાં. આ રીતે સરસ એવો દળ કાઢી નાખવાનો છે પાલકમાંથી. હવે પાણી નિતારીને આપણે પીસી લઈશું. હવે મિક્સરમાં એડ કરી દઈશું. તો અહીંયા પાલક પોકેટ સમોસા બનાવીશું આપણે. હવે એમાં 2 ચમચી જેવું પાણી એડ કરી દઈશું આપણે. સરસ એવી પેસ્ટ બનાવી લઈશું. હવે ચેક કરી લઈશું આપણે. તો સરસ પેસ્ટ બની ગઈ છે. હવે આપણે એને ગાળી લઈશું. તો આ રીતે આપણે ગાળી લેવાની છે પહેલાં. તો પાલકનું આપણે પાણી જ લેવાનું છે આ રીતનું. તો આપણે આ રીતનું ગાળી લીધું છે પાણી સરસ એવું. હવે આપણે લોટ બાંધી લઈશું. તો આપણે પટ્ટી સ્ટાઇલ બનાવીશું પાલક સમોસા. તો એ આગળ આપણે લોટ લઈ લઈશું 1 કપ, 2 ચમચી ઘઉંનો લોટ લઈ લઈશું, અડધી ચમચી કોર્નફ્લોર એડ કરીશું આપણે, જેથી ક્રિસ્પી રહેશે અને ઘઉંના લોટથી આપણી પટ્ટી ફાટે નહીં. 1 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું, થોડું મીઠું એડ કરીશું. હવે આ બધું સરસ પહેલાં આપણે મિક્સ કરી લઈશું. તો આપણે મોવન બી બહુ એડ નહીં કરવાનું, નહીં તો આપણી પટ્ટી સારી નહીં બને, ફાટી જશે બહુ મોવન એડ કરીશું તો. સરસ મિક્સ કરી લીધું છે. હવે આપણે થોડું થોડું પાણી એડ કરીને સરસ એવો લોટ બાંધી લઈશું આ રીતે. આને બહુ કઠણ નહીં, બહુ ઢીલો નહીં, મીડિયમ આપણે લોટ બાંધવાનો છે. એડ કરી દઈશું આપણે પાણી. હવે સરસ એવો લોટ બાંધી લઈશું આપણે. આપણે લોટ બાંધી લીધો છે આ રીતનો, જોઈ શકો છો, ના બહુ ઢીલો ના બહુ કઠણ, મીડિયમ આપણે લોટ બાંધ્યો છે. હવે અડધી ટીસ્પૂન આપણે તેલ એડ કરીશું અને સરસ એવો એને કેળવી લઈશું 1 મિનિટ સુધી, એટલે સરસ સોફ્ટ થઈ જશે આપણે. તો 1 મિનિટ થઈ ગયો છે, સરસ એવો સોફ્ટ થઈ ગયો છે. હવે 10 મિનિટ આપણે રેસ્ટ આપીશું એટલે સરસ પલળી જશે લોટ આપણે. 10 મિનિટ થઈ ગયા છે એટલે રેસ્ટ આપે લોટને આપણે. હવે પહેલાં ફરી આપણે મિક્સ કરી લઈશું આ રીતે, એટલે સરસ સ્મૂથ થઈ જાય. તો મિક્સ કરી લીધું છે. હવે આપણે ગુલ્લા કરી લઈશું એમાં. તો નાની નાની સાઈઝમાં આપણે ગુલ્લા કરવાના છે. તો એકદમ પાતળી આપણે રોટલી વણવાની છે એની, એટલા માટે તો આટલી સાઈઝના આપણે ગુલ્લા કરી લઈશું. તો ગુલ્લા પાડી લીધા છે. હવે આપણે વણી લઈશું. તો થોડોક મેદાનો અટામણ લઈને વણી લઈશું. આપણે ડબલ નહીં વણી, આપણે સિંગલ જ વણીશું. આ રીતે સિંગલ જ વણી લેવાની છે. તો મોટી સાઈઝમાં આપણે વણી લઈશું. તો આપણે આ રીતની વણી લીધી છે. હવે આપણે શેકી લઈશું થોડીક. તવો ગરમ કરવા મૂકી દીધો છે. તો હવે ગરમ થાય થોડોક એટલે આપણે રોટલી એડ કરી દઈશું. તો આપણો તવો ગરમ થઈ ગયો છે. હવે એડ કરી દઈશું આપણે રોટલીને. હવે ધીમા તાપે 1 મિનિટ સુધી આપણે થવા દઈશું એને આ રીતે. હવે પલટાઈશું.
હવે બીજી બાજુ બી પલટાઈને આપણે શેકી લીધા છે આ રીતના. હવે આપણે પ્લેટમાં લઈ લઈશું અને આ રીતે બીજા પણ શેકી લઈશું. બધી શેકી લીધી છે આ રીતે. તો એકદમ આમ ઘઉંનો લોટ એડ કરે તો એકદમ આમ સોફ્ટ રહે, ભાગી ના જાય આપણે. હવે એક લઈ લીધી છે. હવે આપણે કટ કરીશું. પહેલાં ચોરસ આપણે એને શેપ આલ દઈશું આ રીતે કટ કરીને. હવે આપણે વચ્ચે ફરી એક કટ આલીશું આ રીતનો. ફરી બીજી બાજુ કટ આલી દઈશું. આ રીતે ચોરસ શેપ આલીને પછી આ રીતનો કટ કરી લેવાનો છે. એટલે આ રીતના આપણે સમોસા પછી વારીશું. આ રીતે બધી આપણે કટ કરી લઈશું પટ્ટીઓને. હવે આપણે બધી પટ્ટીઓને કટ કરી લીધી છે આ રીતની. હવે પેપરમાં લપેટીને આપણે સ્ટોર પણ કરી શકીએ છીએ આ પટ્ટીઓને આ રીતની. તો હવે આપણે સમોસા બનાવી લઈશું. સૌથી પહેલાં આપણે મસાલો કરી દઈશું સમોસાનો. અને આ વેસ્ટ જે નીકળ્યું છે ને એને આપણે નાખી નહીં દેવાનું, તરી દેવાની છે, તો સરસ કડક થઈ જશે. સમોસા બનાવવા માટે આપણે બટાકાને બાફી લીધા છે અને છોલી લીધા છે. હવે મેશ કરી લઈશું આપણે બટાકાને. આપણે મેશ કરી લીધા છે બટાકાને. તો ગરમ ગરમ મેશ કરીએ ને તો એક બી ગાંઠો ના રહે અંદર. તો આ રીતે મેશ કરી લીધા છે. હવે આપણે માવો બનાવી દઈશું સમોસાનો. હવે માવો બનાવવા માટે 1 ટેબલ સ્પૂન જેટલા ધાણા લઈશું સૂકા આપણે. અડધી ટીસ્પૂન જીરું લઈશું આપણે. 1 ઇંચ આદુનો ટુકડો એડ કરીશું. અહીંયા તીખા લીલા મરચાં લીધા છે, તો તમે જેટલું તીખું ખાતા હોય એટલા એડ કરવાના. અહીંયા મેં મોરાન તીખા બેવ લીધા છે, તે એડ કરી દઈશું મિક્સરમાં. હવે થોડાક ધાણા એડ કરી દઈશું અંદર આપણે સમારેલા. હવે આપણે પીસી લઈશું. તો આને આપણે અચકચરું પીસવાનું છે. હવે આપણે ચેક કરી લઈશું. તો આ રીતની પેસ્ટ બનાવી લેવાની છે. તો અચકચરી પેસ્ટ બનાવવાની છે આપણે. તો આ રીતની આપણે અચકચરી પેસ્ટ બનાવી લીધી છે. હવે આપણે માવો બનાવી લઈશું. તો આ માવો આપણે ચટપટો થોડોક બનાવીશું. તો આગળ આપણે પેનમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું. હવે તેલને આપણે ગરમ થવા દઈશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. 1 ટેબલ સ્પૂન જેટલી રઈ એડ કરીશું. રઈને તતડવા દઈશું. ચપટી હિંગ એડ કરીશું. તો રઈ તતડી ગઈ છે. હવે મસાલો જે બનાવે તે એડ કરી દઈશું આપણે અને શેકી લઈશું. પહેલાં સરસ એવો મસાલો કાચો ના રહે એ રીતનો આપણે શેકી લેવાનો છે. તો 2 મિનિટ સુધી આપણે એને શેકી લઈશું. હવે 2 મિનિટ સુધી શેકી લીધો છે આપણે મસાલોને. તો હવે બટાકા એડ કરી દઈશું. હવે થોડી હળદર એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું, થોડા ધાણા એડ કરીશું લીલા, અડધું લીંબુ એડ કરીશું આપણે અંદર, જેથી ચટપટો સ્વાદ આવશે આપણે. 2 ટેબલ સ્પૂન દળેલી ખાંડ એડ કરીશું. હવે સરસ એવું મિક્સ કરી લઈશું આપણે. તો એક રસ થઈ જાય ત્યાં સુધી આપણે મિક્સ કરી લેવાનું છે એને. તો સરસ એવું મિક્સ કરીને ચાખી લેવાનું. મીઠું ઓછું પડે તો તમે એડ કરી શકો છો અંદર. તો માવો આપણે સરસ મિક્સ કરી લીધો છે આ રીતનો. તમારે એની અંદર લીંબુ ના નિતારવું હોય તો લીંબુ નહીં નિતારવાનું, પણ નિતારો તો ટેસ્ટ સારો આવશે. ચપટી ખાંડ એડ કરીને તો આપણો સરસ માવો રેડી થઈ ગયો છે. હવે માવાને આપણે બિલકુલ ઠંડા થવા દઈશું, જેથી આપણા સમોસા ક્રિસ્પી રહે, ઢીલા ના થઈ જાય. હવે માવો ઠંડો થાય છે તો આપણે મેદાની સ્લરી બનાવી લઈશું. તો 2 ચમચી આપણે મેદો લઈ લઈશું.
એક ચમચી કોર્નફ્લોર લઈશું, થોડું મીઠું એડ કરીશું અને થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને સરસ થીક એવી આપણે સ્લરી બનાવી લઈશું. તો આ રીતની સ્લરી બનાવી લેવાની છે આપણે, થીક એવી થોડીક થીક રાખવાની છે. તો આપણી સ્લરી બનીને રેડી છે. તો માવો આપણો સરસ ઠંડો થઈ ગયો છે. તો આ રીતે ફેલાઈને રાખીએ તો સરસ વહેલો ઠંડો થઈ જાય. તો આપણે સરસ ઠંડો થઈ ગયો છે. હવે આપણે સમોસા પર લઈશું. તો બે પાલકની પટ્ટી લઈ લઈશું. હવે પટ્ટી પર આપણે થોડીક લઈ લગાડી લઈશું. તે વચ્ચોવચ્ચ લઈ લગાડી લેવાની છે. હવે બીજી પટ્ટી મૂકી લઈશું આપણે ઉપર આ રીતની. હવે થોડોક માવો લઈને આપણે વચ્ચે મૂકીશું આ રીતનો. તમે આની અંદર ચીઝ પણ એડ કરી શકો છો. આપણે ચોફેર પહેલાં લઈ લગાડી લઈશું બધી બાજુ આ રીતની. તો પહેલાં આ ફોલ્ડ કરીશું આપણે, પછી આ પડ ફોલ્ડ કરીશું આ પડ. હવે અહીંયા લઈ લગાડીને આ પડ આપણે પહેલાં ફોલ્ડ કરી લઈશું. તો આ બી આપણે ફોલ્ડ કરી લેવાનો છે આ રીતે. હવે આ એક છે એની પર લઈ લગાડીને સરસ એવું પેક કરી દેવાનું છે, જેથી આપણે સમોસા તરીએ તો ખુલી ના જાય એ રીતનું આપણે પેક કરી દઈશું. તો સરસ આપણે આ રીતનો પોકેટ સમોસા રેડી કરી દઈશું. તો આ રીતના આપણે પોકેટ સમોસા બધા વારી લઈશું. સમોસા આ રીતે આપણે વાર લીધા છે પોકેટ સમોસા. હવે આપણે તરી લઈશું. તો અહીંયા તરવા માટે તેલ મૂકી દીધું છે. તો સરસ તેલ ગરમ થઈ ગયું છે. તો અહીંયા ચેક કરી લીધું છે આપણે, તો સરસ તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે સમોસાને એડ કરી દઈશું. ધીમા તાપે આપણે એને તરાવા દઈશું. હવે પલટાઈશું આપણે સમોસાને. એકદમ ધીમા તાપે આપણે એને તરાવા દઈશું. તો ક્રિસ્પી થઈ જાય ને ત્યાં સુધીને આપણે તરાવા દેવાનો છે સમોસાને. તો 5થી 7 મિનિટ થઈ ગયું છે. તો હવે આપણે તરાઈ ગયા છે સમોસા. તો હવે આપણે તેલ નિતારીને એને પ્લેટમાં લઈ લઈશું. તો જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી અવાજ આવે છે એનો સમોસાનો. અને આ રીતે બીજા પણ તરી લઈશું આપણે. સમોસા તરાઈ ગયા છે, તો હવે આપણે સર્વ કરી લઈશું. તો અહીંયા પ્લેટમાં આપણે સમોસાને લઈ લઈશું અને મરચાં લઈશું આપણે. ટમેટા કેચઅપ સાથે આપણે સર્વ કરી લઈશું એને. તો જો તોડીને બતાવું, સરસ એવો ક્રિસ્પી અવાજ આવે છે આપણા સમોસાનો. તો આપણા પાલક પટ્ટી સમોસા બનીને રેડી થઈ ગયા છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયો. મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આ મારી રેસીપી કેવી લાગી.